ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં બિભત્સ અને વાંધાજનક શબ્દો દ્વારા હિન્દુ ધર્મના લોકોની લાગણી દુભાય તેવું કૃત્ય કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ કરતી LCB cyber crime team. Social media platform Instagram પર એક ગ્રુપમાં ઇન્સ્ટાગ્રામ આઈડી ધારક 1 મોહમ્મદ વાહિદ S0 Shahid Hussain, Instagram ID Wahid 555, 2 Mohammad Hasan SO Suheb Baba Shaikh, Instagram ID Hasan Shaikh, 3 Mirza Mohammad Sani 50 Mohammad Hussain Shaikh, Instagram ID Sunny Mirza નામના એકાઉન્ટ ધારકે, જે વિધર્મી નામથી એકાઉન્ટ હોય, આ ત્રણેય એકાઉન્ટ ધારકે આ ગ્રુપમાં વાતચીત દરમિયાન હિન્દુ ધર્મના આરાધ્ય દેવી દેવતા નામે બીભત્સ અને ગંદા પ્રકારના શબ્દો લખી પોસ્ટ કરેલ હોય, જે ગ્રુપની વાતચીતના સ્ક્રીનશોટ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ હોય અને હિન્દુ ધર્મના લોકોની લાગણી દુભાઈ હોય અને તેમાં કૃત્યના કારણે જાહેર સુલેહ શાંતિનો ભંગ થાય તેવું હોય, જેથી તેવું કૃત્ય કરેલ હોવાની આ બાબતે ફરિયાદ ભૌતિક એસઓ મિસ્ત્રીનાઓની ફરિયાદ લઈ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 196(1)(a), 299 તથા 353(1)(a) C, 353(b) તથા આઈડી એક્ટની કલમ 67 મુજબનો ગુનો દાખલ કરી ગુનાની તપાસ ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.બી. બારડને સોંપવામાં આવેલ. આ બાબતની ગંભીરતા ધ્યાનમાં લઈને કડક અને તદબીર પગલાં લઈ આવું કૃત્ય કરનાર ઇસમોની શોધી કાઢવા માટે વડોદરા વિભાગ વડોદરાના પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ, ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની સૂચના મુજબ નાયબ પોલીસ અધિક્ષક શ્રી કે પટેલ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.બી. બારડ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.પી. વાળાઓના નેતૃત્વ હેઠળ અલગ અલગ ટીમ બનાવી ઇન્સ્ટાગ્રામ ગ્રુપ અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ધારક અંગે ટેકનિકલ તપાસ અને એનાલિસિસ કરી ઉપરોક્ત ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ધારકો પૈકી ગુનામાં સંડોવાયેલા આરોપીઓ જે 1 મોહમ્મદ વાહિદ એસ.ઓ. શાહિદ હુસેન, 2 મોહમ્મદ હસન એસ.ઓ. સુલેહ બાબા શેખ, 3 મિર્ઝા મોહમ્મદ સાની એસ.ઓ. મોહમ્મદ હુસેન શેખીઓને તાત્કાલિક અટક કરી પૂછપરછ કરતા તેઓએ ગ્રુપમાં હિન્દુ ધર્મ, દેવી દેવતાઓ વિશે બીભત્સ અને ગંદા શબ્દો લખી પોસ્ટ કરેલ હતા. આ તમામ આરોપીઓના મોબાઈલ કબજે કરી આરોપીઓની પૂછપરછ ચાલુ છે. આ ગુનામાં હાલના આરોપીઓ સિવાય અન્ય કોઈ વ્યક્તિઓની દોરી સંચાર કે સંડોવણી છે કે તે અંગે તપાસ તજવીજ ચાલુ છે.